લાઈવ વરસાદ શરૂ થઈ ગયો છે સાતમના દિવસે. આજ
ભાઈ ભાઈ
આમ જમો જોવો, સ્લેબના દદડિયા પડે, બજારમાં પાણી થઈ ગયા છે.
એમ નહીં, હું એમ બોલ. જો તો આ ચાર ભાઈ નદી આગળ હાલી જાય છે ને ચાર ભાઈ ફસાણા હે, તો એને આઈટમ કરવા જવું છે એના ગામ, પણ કેમ જાય?
હજી આવાજ દે, પણ આ બ્લોક દેખાય એનું શું કરવું?
આડો મોબાઈલ રાખ, આડો.
આડો નહીં વાળા, ઉભો. આજે હું જ ફસાણો હતો, મારા ઘરે જવાનો હતો, હું સાતમ કરવા બીજાને વેલા આવ્યો, હું ફસાઈ ગયો હતો વરસાદમાં. આજે કોઈ આવ્યા નથી. યુટ્યુબ ફેમિલીને જય દ્વારકાધીશ, જય માતાજી. અને બાકી તો ખેડૂતનો તાત, જય જવાન જય કિસાન, બાકી મોજે દરિયા. આવી જાઓ યુટ્યુબ ફેમિલી. હાલો,
પૂરું.
ના ના બોલવાનું ચાલે, હજી કોઈ જોવા જ નથી આવ્યું, હજી તો આપણે બોલતા જ જાવી.
માનસિંહ કાકાને દો હવે આને ઘડીક ભાષણ કરે.
કોક આવે ને, હા દસ મિનિટ થાય ને પછી જોવા બધા આવે. ઠીકરિયાળાની બજારમાં. હાલો ભાઈ, એક ભાઈ આવી ગયા, લાઈક કરી દીજો, પેલી લાઈક તમારી.
અમારા પર ને અમારા જેટલા પરમ મિત્રો જે છે એને જોવે આગળ થાય.
હા, યુટ્યુબ ફેમિલી જય દ્વારકાધીશ, જય માતાજી.
હા, માનસિંહભાઈ દેખાડો, માનસિંહભાઈ.
અને અમારે આ આ બધા રહ્યા ને આજે વરસાદમાં ફસાઈ ગયા છે.
ફસાયેલા છે આ ચાર વ્યક્તિ.
બપોર ઘરેથી ફોન આવ્યા કરે, હાલો બપોરો કરવા બપોરો કરવા, પણ અહીંથી કઈ નીકળાતું નથી. હાલો ભાઈ, પેલી લાઈક આવી ગઈ છે, કોમેન્ટ કરી દેજો ક્યાંથી છો તમે. અને જો ઠીકરિયાળામાં જોરદાર વરસાદ શરૂ હોય ત્યારે
નીકળી તો નીકળી જાય, આપણે નથી નીકળી.
તમે પાણી જોઈ લ્યો.
બજારમાં પોપટ પાણી.
લાઈક શેર સબસ્ક્રાઈબ જરૂર કરજો.
હવે ખેતરમાં જાય ખરો થઈ જાય પંદર દી ઉપર જાય.
હવે પાણી થઈ ગયું, હવે દસ દિવસ
હાલો, ચાર જણા આવી ગયા છે, લાઈક ફક્ત એક છે, લાઈક કરી દેજો.
હા
હા, લાઈવ વરસાદ જોઈ લ્યો.
એમ તો ઘણું પાણી મજા કેટલી ત્રણ દિવસ તો નીચે નીકળી જાય.
હા, આ રામજી મંદિર છે, બધાને જય સીતારામ.
આરામથી થઈ જાય ત્રણ દિવસ તો.
હા, એટલું તો થઈ જાય. થઈ જાય.
ત્રણ દિવસ
કોમેન્ટ કરજો ભાઈ. ત્રીસ જણા જોડાઈ ગયા છે.
હા, તો એક દિવસ તો આવડા કેરા મેલો જાય ખબર.
એટલે એમ તો સાડા સાત મહિના આપણે બે ત્રણ પૂરી થાય.
ના ના, સાડા સાત દિવસ આટલું પાણી ન
ઠીકરિયાળામાં લાઈવ વરસાદ અને આટલા ભાઈઓ જો બેઠા ને એટલા ફસાણા છે ઘરે જવામાં, એટલે નદી કોઈ એવી નથી આવી.
આવે. આ દસ ફૂટનું બજાર છે, દસ ફૂટનું.
હા, ઘરે જવામાં ફસાઈ ગયા છે, એટલે હવે વરસાદ રે તો ઘરે જઈ શકે.
કોઈ પાણી નથી.
એમાં ભેગો ભેગો હું ફસાણો છું. હાલો, સત્તર જણા છે, લાઈક ફક્ત એક છે, લાઈક આપી દેજો ભાઈ. કોમેન્ટ કરજો ક્યાંથી છો તમે. આ તમે જુઓ આજનું વાતાવરણ, આ સ્લેબનો દદડિયો થાય છે પાણીનો.
કલર થઈ જાય, ધીમો ધીમો હોય છે ને પાણી જાય
ભેગું થાય.
બાકી તો જગતનો તાજ ખેડૂત મોજે દરિયા.
હા, આપણે પાણી આપણા ગામમાં તળાવમાં જાય ને તો ભરજો.
લાઈવમાં આવી જાઓ, યુટ્યુબ ફેમિલીનું સ્વાગત છે. ખૂબ ખૂબ ધન્યવાદ બધાનો.
પાણી છે.
બે કેળા જાય ને એક ઓલું અને એક આ વાંધાવાળું
લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.
અરે વાંધાળા વાળું નદી તૂટી જાય એટલું પાણી આવે.
બે કેળા જાય ને તો કહું ખરા, ઓલું ઓલું અને આ બે કેળા જાય ને ખાલી બે કલાક ખરા ભરવી
હા, આ એક બજારનું બંધ છે, આમ કેટલું છે?
ઠીકરિયાળાની આ બજાર છે, એમાં પાણી આટલું જાય છે.
હવે તું મેળમાં જા ને તો મેળમાં હોંડા માન જાય. ત્યાંથી ક્યાંથી પાણી આવે ખબર?
હાલો મિત્રો, ક્યાં ખોવાઈ ગયા? કોમેન્ટ કરજો.
તમારે ઓલો રસ્તો રહ્યો ને એટલે બધું બધું પાણી એ મેળમાં આવે, વિચાર આવે મેળમાં નદીમાં આવે.
આ ભલામણ ઓલા કૃષ્ણ જેવું છે. આ જોડાને થોડું પાણી લેવું કૃષ્ણ કેમ ઓલા ચોપડા મેળવે ગંગા નદી,
જોરદાર વરસાદ અત્યારે હો.
ગંગા નદી બે કાંઠે થઈ હતી તો એને નદી માંડ માંડ હતી.
હા, મોઢું ન દીધું.
તો તું આમ
ભરત નાટ્યા, હા ભરતભાઈ ક્યાં હતા?
ખાવાનું દારૂ બારૂ ખુલ્લો નહીં.
અત્યારે તો હું તો રામજી મંદિર ચોરે વરસાદ આવી ગયો છું અને હું ફસાઈ ગયો છું. હા, ભેગા ભેગા આટલા જણા ફસાણા છે. જેમ બામણ બોર નો બનાવ્યો પુલે ફસાણા ને એમ ફસાણા છે આટલા.
એટલે એકને તો ગાલી રાખ્યો છે કાં બહુ.
હા,
બહુ પાણી આવે છે, નો જાય, તણાઈ નો જાય એટલા માટે આને
હાલો ભરતભાઈ, લાઈક કરી દીજો. અઠ્ઠાવીસ જણા લાઈવમાં છે, ખૂબ ખૂબ ધન્યવાદ તમારો. પણ લાઈક ફક્ત એક જ છે. બધા મિત્રોને વિનંતી, લાઈક આપી દીજો બધાને.
સાત હજાર સબસ્ક્રાઈબર
જય માતાજી ને જય દ્વારકાધીશ. સાતમ આઠમનો તહેવાર છે અને બાકી તો મોજે દરિયા હાલે અત્યારે.
હળવા લઈને છે ઈ નો હાલે.
એનો જાય
વરસાદનું વાતાવરણ તમે આમ જોવો,
એનો માલિક અહીં બેઠો.
વરસાદ શરૂ.
બૂટ ને એમ ન લડવા દો. ઈ તો ઓલો મોટો બંબો
જો હોય ગયો.
અમે અમે એવા નાયેલા છે, અમે એવા નાયેલા છે લગ્નમાં, અમે એવા નાયેલા છે.
એટલે ભાઈ હળવો પડી ગયો હો આપણે.
રોગાનો એટલું હોય ને બે કાંઠે નહીં નિર્ણય કાઢે હાલ કેટલી છે
પણ ભાઈ સુડતાલીસ જણા અત્યારે લાઈવમાં આપણે આવી ગયા છે. લાઈક ફક્ત બે છે, બધાને લાઈક કરી દીજો.
ના કરી નીકળતા અમારે ક્યાં
ટ્રેનમાં માલ્યા જતા ઈ છે.
હા હા, અને આમ તોય એમ તો જાતું હોય પેલા રોડ નીકળે તો વીઆઈ જાય.
હા,
હા, એમ નહીં ને
પાણી તેમ ખેંચી ન હતો, તમે ગામમાં જઈ ન હતો.
સાઈડમાં નીકળે ને હવે તો હોય એમ ત્રણ કાપતા આવડ ત્રણ કાપતા આવડતું હોય ને એ પડી શકે એમાં એને કરતા.
રફીકભાઈ કહે છે ગામ કયું ગામ? ભાઈ ઠીકરિયાળા હે, વાંકાનેર તાલુકાનું.
અને ત્યારે બીક કરી નદીમાં ઓમ ચોખ્ખી બધી, કઈ ગાળો કાંટો કાંઈ નહીં, બરોબર. અને અરણા હતા મોટા, એ હાથી જેવડા પાડા જેવા, ખબર? એ હું આવવાનો હતો, એ ભેગો હતો, નકર તો
જય દ્વારકાધીશ ભાઈને, જય માતાજી ભાઈને. કુલદીપ સોલંકી
હા હા હા, એમ. એટલે આમ ઉપર ઉપર થોડુંક રહેવાનું. એટલે એમ તો નંદી જાતનો માણસો હતો કાકા, એટલે એમ હજી ત્યાં તળિયે પડ્યા ને અટવાય નહીં.
લાઈક આપી દીજો ભાઈ. અત્યારે ઠીકરિયાળામાં વરસાદની એન્ટ્રી થઈ ગઈ છે અને ઠીકરિયાળાની બજારમાં આટલું પાણી જાય છે.
ના ના, એક અને એનું ઓળખાણ એને થઈ ગયું, ખબર છે?
હા, એ તો કુંડીમાં ન જાય, એ તો ગમે ધમકો
એમાં એમે ધોકા ઠોકી ઉપરથી પચાસ
તળિયે ન
મિસ્ટર ઇન્ડિયા, જય હિન્દ ભાઈને, જય હિન્દ.
થાય છે. એટલે ચાલુ હોય કુંડીમાં, છેલ્લી કુંડ નાવાનું, વચમાં નહીં, છેલ્લી કુંડ ત્યાં ધોકો કુંડી ખાલી થોડીક જ ઉડે, પણ તને અટવા ન દે તળિયે.
વૈષ્ણવ ઘા કરી દે. વૈષ્ણવ કુંડી તો
તને પીવા જાય પડકે નીકળવાની ટાઈટ તો હોય જોઈએ ને.
હાલો મિત્રો, લાઈક આપી દીજો. ઓગણત્રીસ જણા અત્યારે આપણે લાઈવમાં છે અને લાઈક ફક્ત બે જ છે.
ના ના, કુંડમ પડ્યા આમ ધૂળ પડી જ લેવા, નકર તો પડી જાય. દેવલો તમે આ બે કાળું દેવલો એમ બધા એને લઈ આવે કારખાને જતા ને હોય તો પેલા પછી ના હુયા જાય, રાત હોય.
કુંડીમાં
કરો ને.
હજી ફરવા મોકલ્યો છે.
હા ભાઈઓ બધા ફસાણા છે અને હવે ઘરે કેમ જવું એવું વિચારી રહ્યા છે. હવે એનડીઆરએફ ની ટીમ મગાવી ન પડે તો સારું છે.
હવે તો અમારે તો
એ એ એ એ
હા.
હવે આપણે
ઠંડો પવન આવવા માંડ્યો હો.
નાખી અને
હવે કુલદીપભાઈ સોલંકી એમ કહે છે કે તમારું કયું ગામ છે ભાઈ? ગામ છે ઠીકરિયાળા,
તમારે ન મોકલે, તમારે
વાંકાનેર તાલુકાનું ઠીકરિયાળા ગામ છે.
બોલા થોડોક નીકળવા ગયા જાય મને
આ અમારું રામજી મંદિર છે. વીસ જણા લાઈવમાં છે અત્યારે અને લાઈક ફક્ત ત્રણ છે. લાઈક શેર સબસ્ક્રાઈબ જરૂર કરજો ભાઈ.
આમ બૂટ જેવું થપ્પો મારવો ને.
સોનોગ્રાફી કરીને તારું કરી નાખ. તો પછી આમ નો આવે.
રાજવી સ્ટુડિયો ચોટીલા, કેમ ભાઈ મેસેજ ને ડિલીટ મારી દીધો?
વાળ વાળ હોતો ઉખડી જાય કરીને
લાઈક આપી દીજો. અમારો રંગીલો ડાયરો ફસાણો છે, વરસાદ આવી ગયો. હા, રાજવી સ્ટુડિયો ચોટીલા, વરસાદ વરસાદ છે હો ભાઈ. પ્લેન નીકળ્યું પણ પ્લેન દેખાતું નથી. હાલો જો પ્લેન દેખાણું છે, પ્લેન તમને દેખાડું મારે હીરાસર એરપોર્ટ. વરસાદ સારો છે ભાઈ. રાજવી સ્ટુડિયો પ્લેન જાય દેખાય તમને?
એમ એમ નથી કહેવાનું, એ કહેવાય ને આ ખદાણેલા લોકોને લેવા માટે આવી છે.
એવા માટે આવી ગયું.
બાકી ભાઈ શાંતિ છે, મોજે દરિયા. લાઈક આપી દીજો, લાઈક ફક્ત ત્રણ ચાર જ છે. હવે તો પવન ઠંડો ઠંડો આવવા માંડ્યો છે.
જમણી બાજુ.
વૈજો વરસાદ.
પાણી ભરવા નથી કાઢ્યું. આમ જ છે, એમ શું વાર
એ નદી લીવર દીધું.
એને ઓનલાઈન કરવાની ભરી
હા પ્લેન, હા પ્લેન દેખાણું હો ભાઈ. લીવર માર્યું હો ભાઈ. હવે તમે જુઓ બજારમાં પાણી જાય.
પૂરું થઈ ગયું.
હવે તો આ બજારું ઝાંખી ઝાંખી દેખાય એવું દેખાવા માંડ્યું છો.
તોડવું જ છે હવે. ચાલો
એ પેલા તારા એક જ તક લેતો એમ પાછું
એની હવે એની માથે મોજ આવી ગઈ છે.
વરસાદમાં વધારો. તમે જો લાઈવ વરસાદ આજનો.
તારી લેતો ને કાઢો પાડી
એને કોણ લોટતું છે? હાલો જો, હાલો કાકા તમને
કેટલી અજમાઈ વરસાદ જોવો.
આ બાજો તો એને તમને બસો બસ આમાં કોણ લોટો
ના ના, એ કઈ નહીં.
જો બજારમાં પાણી વધવામાં.
એ લીલા લાવ ચાલુ આપણે પૈસા બોલાઈ જશે.
એ આની ઘરથી એનું ઓલો તું આ રે ભાઈ
બે મજા આવે, એને મામો મોટો મજા આવે.
લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. અમારા લાઈવમાં આવવા બદલ યુટ્યુબ ફેમિલીને ખૂબ ખૂબ અભિનંદન.
હા,
બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, જય સીતારામ.
હા, ઈ નાખી ને જ લઈ જાય.
વરસાદમાં વધારો થતો જાય છે.
કરી નાખે
પાણી પાણી પાણી.
એટલે ઈ તમારે પાણી પોગે ને એટલે તળાવ ઓગળી જાય. ના ના, કેદી બીજી આ તો બિલ્ડિંગ પણ કરી.
લેવલ છે.
હવે ગમે એટલો વરસાદ આવે ને, ગમે એટલો, તો ભાઈ બિલ્ડિંગ તો પાણી ન હોય. ક્યાં તો ઝાડ ના એવો છે.
હા, એમાં બોલ કે હવે અમને ભૂખ લાગી છે તો બાજુના મકાનમાં સહાય લેવા જઈ
હા, એનડીઆરએફ ની ટીમ મગાવી. આ ભાઈઓ હવે ભૂખ્યા થયા છે અને એના માટે હવે
અને પાછળ એની બાજુના
બાજુમાંથી મગાવવાની તૈયારી કરી રહ્યા છે. અને હવે કાંઈક હેલિકોપ્ટર આવે ને ફૂડ પેકેટ નાખે તો આ ભાઈને કાંઈક ઠીક રહે. બાકી વરસાદમાં તો વધારો, બજારમાં તમે જુઓ
હવે ચાલો ને બધા નાઈ નાઈ.
કાંઈ દેખાતું નથી એવું આ વરસાદ આવવા માંડ્યો હે.
એ મોટર જાય.
તમે જુઓ, હવે તો બધો કચરો તણાવવા માંડ્યો.
મોટો નીકળી ગયો રાઈસ તો દોરો દોર ગયું.
લાઈવમાં કવરેજ અહીંયા ઘટે છે, એટલે ક્યારેક એવું બનશે.
વરસાદે આમાં ક્યાંથી આવે કોઈને
મને આવવાનું તો મન થાય છે, પલાળવું છે ગમે.
તો મન થાય.
થોડો થોડો પવન સાથે વરસાદ. આમ તમે જુઓ, આજનું વાતાવરણ કાંઈ ઘટે નહીં હો.
ના,
રામજી મંદિર. પાંત્રીસ જણા અત્યારે લાઈવમાં આપણે જોડાયેલા છે અને લાઈક ફક્ત પાંચ છે.
આ જગ્યાએ આની ધીમે ભટકે ને તો જ આ
તો આ બૂટ જાય.
તો બુજ જાય. તો આ બધું ન્યા આ કઈ મોટર ચાલુ થઈ છે ન્યા ભટકાય.
અરે રવિ, તું ઘડીક ને આડો હુઈ જાય એટલે તારા બૂટ વહી જાય.
ના, અરે બહુ એકે ટીમ તો પાણી જવાનું થોડીક જ વાર.
હાલ બોલ, એ આડો હુવે તોય ન જાય. અને ઉયા જાય તો હું આડું લઉં.
મારે નથી આ ગઈલા કેટલા બાથરૂમ સાફ
એટલે એ બૂટ કદાચ આડો હુવે ને મારા બૂટ ઉયા જાય અહીંથી, એટલે પછી એ બૂટ હું ન લઉં.
ગઈલા જેવા કેટલા ઉપર બાથરૂમ સાફ કરતા હોય જાય.
પછી બૂટ મારે હરામ છે હાલ.
વાહ ભાઈ વાહ, ડાયરાની મોજ બાકી હો.
હું આ આડો હું મને તણાઈ જાય તો એ બૂટ હું ન કરું.
હા તો
ના ના ના.
ભારત એમાં એમાં ગુજરાત, ગુજરાતની સંસ્કૃતિ બોલે હો ભાઈ. ભાઈ આમાં કાંઈ ઘટે નહીં. આને સતોડા પને સતોડા ફૂટ ગળે ને મય ધોળાના હિમાલય તો હાલો જાય ઉઠો રામ કે તો હરિના નામ. પણ કે હરણ કરતો ગોવિંદ ગોળે હોળે તો નખ ઢળે. એક ટીલડી આઈની, એક ટીલડી બાઈની, ટીલડી કેતો હાથમાં ગાવ, ટીલડી કેતો પગમાં ગાલ, સુરત સુતા દેરી માં દધૈયા તો આતા મારે દધૈયાને ધાન જો તરત દુજાણું દો કપરી વખરી કપરા કાન કાન કસોળા દુધે ભરા જય માળાને મંદિર ભ્યા પીઓ પીઓ માં તમાર સેવક ગામ જા હનુમાન દામા લીલી ટોપી, હનુમાન દામા પીળી ટોપી, દ્વારકામાં રમે ગોપી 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 સાર નામ કાન મે કુંડલ નામ.
હા, એમ તો મોટા કલાકાર. એ હવે હવે ભાઈ ભાઈ
હા હા ઓ ડાયરો જાયમો બાકી.
હવે તો એમ
હવે તું કંઈક ખાવાની વ્યવસ્થા કરે. હવે
હવે આ ભાઈઓ હે ને બધા ભૂખ્યા થયા છે.
હવે તું કાંઈક ખાવાની વ્યવસ્થા કરે. હવે તો
જેમ કે ગીરના જંગલમાં હાવજ ત્રણ દીથી ગુફામાં બેઠો હોય અને ભૂખ લાગી હોય અને ત્રાળ નાખીને બહાર આવે, પણ કે સાવજ ગરજે વનરાવનનો રાજા ગરજે હો
ખાઓ ખાઓ ભાઈ, નકર પછી મોટી ખાય.
ભાઈ ભાઈ. હાલો મિત્રો, આ તો આપણે રંગીલો ડાયરો હતો, લાઈક કરી દીજો. ઘડીક મોજ આવી ગઈ હતી એટલે
એક મોટી ચાર ચાર મોટી સાતમ
ડાયરો કર્યો, બાકી તો લાઈક ફક્ત પાંચ છે અને વરસાદ રહેવાનું નામ લેતા નથી. મેઘરાજાની એન્ટ્રી.
અમે સાતું વાંચવા રોજ જાય ત્યારે ફોન ક્યાં હતા ને એ રોજ સવારે ચા પીને સાતું વાંચે. એને બે
એ યાદ કેને મારી
એક જણા બીજો આવ્યો, એ એક હોય ને એ જ વાંચે, એ ગોતતા હોય તો એ ભાઈ આખી સાથી થોડી બળી જાય આમ પહોંચી કમ્પ્લીટ વાંચે.
એટલે આજે તો ભાઈ આમ જો પાછળ તો હજે હે ને રહેવાનું નામ તો નહીં, એટલે
આપણે નામ કર્યું ગામના જંગલમાં એક ખરબૂજાનો લઈને એ ગોતવા આવ્યો અને ખાવાનો શાક શું માણસ કે ક્યાંય નથી કે મેં આ તો કામ લીધું ક્યાં છે એ ક્યાં છે હું આમ કર્યો એટલે એટલો શોખીન
આવી ગઈ લાઈટ. ક્યાં છે?
લાઈટ આવી હો ભાઈ.
અમે
પેલા હલો છે
લેતો હું એક ખાણો પાહો થતો પ્લાસ્ટિક ગાડી તો હવાઈ જતો
તો સોનામ દિયા
પ્લાસ્ટિકમાં લીધી ઓમ નો લેતા
તો સોનામ
ના ના, આ મજા નહીં, ઈ મજા ના
તો સોનામ દિયા થઈ ન્યા
એ મજા જ ક્યાંય નો અહીંયા જાય બોલ. સોડાની મજા વીખાઈ જાય બે
અમારે આ ભાઈ જો વરસાદ થી ભીંજાઈ ન જાય એટલે જાય છે.
પછી વીંગાઈ જાય એમ છે. આ બધી બધી ઘરમાં વીંગાઈ જાય, ભીંજે ના
મારો ફોન તો
એટલે ઝાપે તો પાણી જાજુ ભેગું થઈ ગયું છે, ઝાપે તો તળાવ ભરાઈ ગયું એવું થઈ ગયું.
કેટલી મિનિટ થઈ? વરસાદ ચાલુ થયો ને કેટલી મિનિટ?
અડધી કલાક જેવું થવાનું.
આપણે લાઈવ કર્યું એને અઢાર મિનિટ થઈ.
એટલે અડધી કલાક થઈ છે. હમ.
હા, અડધી કલાક થઈ ગઈ. આપણે વરસાદ શરૂ છે ને એને અડધી કલાક થઈ. અને આજે પાછળ તો આમ વાતાવરણમાં અંધારું અંધારું જ દેખાય.
આખે એક પાણી વાનું આવતું છે. કોપીઓ પીડ્યો મોટો. હા, આપણા ગામમાં શું પાણી તળાવમાં જતું એક બે મહિનામાં પાણી થઈ જાય.
હા, એમાં તો હું ખરા એનો આગળ પણ એનો પંપ મૂકાય એ લાઈન સીધો મોટા તળાવમાં ગોઠવણી કરી ગઈ. જ્યાં એકાદું કાર્ડ છે
એટલે સરખા સરખા આવતી વખતે તમે બનાવી
રોજ મેળ થાય. હું
તો તમે પૈસા સહી કરશો.
અરે એ તો માણસની મેળ થઈ ગયો.
લાઈટ ચાલુ છે બંધ થઈ ગઈ?
લાઈવ ચાલુ હો.
હા, તો કીધું.
હાલો મિત્રો, હવે હે ને ધીમો પીળો છે, હવે ઘર ભેગું થઈ જવાય.
પોલીસ પ્રોટેક્શન હારે માનવું પડે.
ક્યાં?
બધાને જય માતાજી.
ના ના કાકા, અહીંયા અમારે આજ વરસાદની મોજ માણ.
એટલે હાથમની નહીં, વરસાદની મોજ કરી.